મને લાગે છે કે ભીખુસિંહ જે છે એમને અમે મળ્યા છે અને ભીખુસિંહ આટલા મોટા ફંડનું આયોજન કરી શકે એવી ક્ષમતા ધરાવતા નથી. એટલે કોઈક એજન્સી છે જે કદાચ આ બધાને પોષે છે, ટુકડા ફેંકી આપે છે, એટલા માટે કોઈ બોલતું નથી અને ભીખુસિંહ એના હાથા બન્યા છે એવું અમને લાગે છે. અને પ્રભારી મંત્રીઓ જે છે એની આ જિલ્લામાં એ અમારા પ્રતિનિધિ નથી, અહીંયા કોઈ લોકો એમને વોટ આપ્યા નથી, તો અહીંના વિકાસના નાણાંનો વહીવટ આયોજન ઘરે બેસીને એમને કરવાનો કોઈ અધિકાર બનતો નથી. આ ગુનાહિત કૃત્ય છે અને સરકારે પણ અહીં નોંધ લેવી જોઈએ એવું અમે માનીએ છીએ.
એની અંદર જે પત્રકાર મિત્રોને આની જે માહિતી મળી છે તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે 25 કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર 3 કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલું જ ફેરફાર થયો છે. એટલે 25 કરોડની માહિતી બિલકુલ ગલત છે, ખોટી છે.
કોંગ્રેસે જે આક્ષેપ કર્યો છે તે ખોટો છે?
ખોટો જ છે, તદ્દન પાયા વિહોણો છે અને અમારી પાસે તો પ્રૂફ છે, અમે તો એવિડન્સ સાથે વાત.